કાલના કાર્યક્રમ બાબતે શું કહેશો?
ગઈકાલે જે આમ આદમી પાર્ટીની રેલી અને જે સભા હતી, એટલી સફળતાપૂર્વક સફા સભા જે થઈ અને jamnagarમાં આમ આદમી પાર્ટીનો જે માહોલ બન્યો, એ માહોલને જોઈ અને કોંગ્રેસ અને ભાજપ બંનેમાં જે જાણે તેલ રેડાણું હોય એ રીતનું કાલે નિમ્ન કક્ષાનું રાજકારણ રમવામાં આવ્યું. ગઈકાલે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે પણ જૂતું ફેંકવાનું કાર્ય જે વ્યક્તિએ કરેલું છે, એ વ્યક્તિ અત્યારે સમાજની આડ લે છે કે સમાજના એક અગાઉના કાર્યમાં મેં બદલો લીધો છે. તો બે હજાર સત્તરનો કદાચ આ બનાવ હશે અને એના બાદ ગોપાલભાઈ jamnagarમાં ચારથી પાંચ વખત આવી ગયેલા છે, તો આજે જ કેમ એને બદલું લેવાનું ને સમાજની લાગણી એની ઊભી થઈ એ પણ નથી સમજાતું. ખરેખર સમાજ માટે આ કાર્યને જો જવાબ આપવો હોય તો એની માટે સમાજ સક્ષમ જ છે. આવા નિમ્ન કક્ષાના વ્યક્તિઓને વ્યક્તિઓની સમાજને કોઈ જરૂરિયાત હોય એવું મને નથી લાગતું. અને ગઈકાલનું જે વાતાવરણ ઊભું થયું એ કોંગ્રેસ પક્ષને હજમ ન થયું, કેમ કે અમે કોંગ્રેસ પક્ષને છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાણા, તેના માટે થઈને કોંગ્રેસ પક્ષ jamnagar કોંગ્રેસ દ્વારા આ નિમ્ન કક્ષાનું રાજકારણ કરવામાં આવ્યું તેવું મને ચોખ્ખું લાગી રહ્યું છે.
ખાસ કરીને બેન, એમાં અ, જોડાવા માટે અ, તમે કેટલા લોકો હતા અને કઈ રીતનો આ કાર્યક્રમ હતો?
ગઈકાલે અમારી વોર્ડની જે તમામ પબ્લિક છે કે તમામ સમાજના લોકો છે તે અમારી સાથે હતા, તે આપ સૌએ પણ જોયા. તમામ સમાજ અને તમામ સમાજના આગેવાનો પણ અમારી સાથે હતા. ગઈકાલે બારથી પંદર હજાર માણસોએ અમને support કર્યો છે અને બીજા જેટલા પણ લોકો સભામાં હાજર હતા એ ખુલ્લામાં કોંગ્રેસ પાર્ટીમાંથી છોડીને, કેમ કે અમારી સાથે હતા ત્યાર સુધી કોંગ્રેસમાં હતા એમ કહેવાતા, પણ અત્યારે એમને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરેલો છે.